નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરની અંદર કણોના તંત્રો માટે દ્રવ્યમાન કેન્દ્ર શોધ્યું હતું, જેનું એક પરિમાણ, દ્વિપરિમાણ, ત્રિપરિમાણ ભણી ગયા હતા. એન કણોના તંત્ર માટે પણ ભણી ગયા હતા. દોસ્તો, આજના લેક્ચરની અંદર હવે આપણે નવો ટોપિક શીખવાના છીએ, દ્રવ્યમાન કેન્દ્રની ગતિ કઈ રીતે થાય છે એ વસ્તુ આપણે શીખીએ. જુઓ દોસ્તો, એન કણોના બનેલા તંત્ર માટે દ્રવ્યમાન કેન્દ્રના વેગનું સૂત્ર મેળવો. દ્રવ્યમાન કેન્દ્રની જ્યારે ગતિ થાય છે દોસ્તો, ત્યારે એનો વેગ કેટલો હોય છે, દ્રવ્યમાન કેન્દ્રના વેગનું સૂત્ર આપણે મેળવવાનું છે, બરાબર? તો પ્રશ્ન છે, એન કણોના બનેલા તંત્ર માટે દ્રવ્યમાન કેન્દ્રના વેગનું સૂત્ર મેળવો. હવે દોસ્તો, જ્યારે યામાક પદ્ધતિને અનુલક્ષીને જોવા જો તો ઉગમ બિંદુઓને અનુલક્ષીને એમ માનો કે દ્રવ્યમાન M one, M two, M three, so also M N દ્રવ્યમાન છે, બરાબર? અને એના કણોના સ્થાન સદિશ જે રહ્યા એ અનુક્રમે R one, R two, R three, so also R N છે. એટલે કે જે એમ વન દ્રવ્યમાન ધરાવે છે એનો સ્થાન સદિશ આર વન છે, એમ ટુ દ્રવ્યમાન ધરાવે છે એનો સ્થાન સદિશ આર ટુ છે, એ જ રીતે એમ એન દ્રવ્યમાન ધરાવે છે એનો સ્થાન સદિશ આર એન છે. તો દોસ્તો, આ દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ જો આર હોય તો R center of the mass is equal to શું લખાય? તો આપણને ખબર છે, એમ વન આર વન વત્તા એમ ટુ આર ટુ વત્તા so also M N R N ભાગ્યા M one plus M two plus so also M N લખાશે કે નહીં લખાય? બરાબર? ફરીથી કે R center of the mass લખો અથવા કેપિટલ આર લખો, બરાબર એમ વન આર વન વત્તા એમ ટુ આર ટુ વત્તા so also M N R N ભાગ્યા M one plus M two plus also M N લખાય. હવે દોસ્તો, જે M one plus M two plus also M N છે એની જગ્યાએ આપણને ખબર છે કેપિટલ એમ લખીએ છીએ, તો અહીંયા લખી શકાય R is equal to M one R one વત્તા એમ ટુ આર ટુ વત્તા so also M N R N ભાગ્યા કેપિટલ એમ. કેપિટલ એમ ગુણાકારમાં જશે તો મળશે M R is equal to M one R one વત્તા એમ ટુ આર ટુ વત્તા so also M N R N. ચલો, ક્લિયર? હવે દોસ્તો, કણોનું દળ છે એ સમય સાથે તો બદલાતું નથી, પણ સમીકરણ એકમાં આપણે સમયની સાપેક્ષે સ્થાનાંતરનું વિકલન કરીએ તો M into dr by dt બરાબર M one D R one by D T વત્તા M two D R two by D T વત્તા so also M N D R N by D T લખાશે ને? પરંતુ ડીઆર બાય ડીટી બરાબર શું છે? તો દ્રવ્યમાન કેન્દ્રનો વેગ. એ જ રીતે D R D R one by D T બરાબર V one, D R two by D T બરાબર V two, D R N by D T બરાબર વી એન. તો આપણે લખી શકીએ કે M V is equal to M one V one વત્તા એમ ટુ વી ટુ વત્તા so also M N V N થશે, બરાબર? તો દોસ્તો, આપેલા તંત્ર માટે દ્રવ્યમાન કેન્દ્રના વેગ માટેનું સમીકરણ કયું લખાય? તો સમીકરણ એમ લખી શકીએ V is equal to M one V one વત્તા એમ ટુ વી ટુ વત્તા so also M N V N ભાગ્યા M one plus M two plus so also M N તરીકે આપણે લખી શકીએ. તો દોસ્તો, આમ આપણે એન કણોના બનેલા તંત્ર એના માટે દ્રવ્યમાન કેન્દ્રનો વેગ શોધવાનું સૂત્ર મેળવ્યું. ત્યારબાદ દોસ્તો છે કે દર્શાવો કે કણોના તંત્રનું કુલ વેગમાન. પરીક્ષા માટે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય દોસ્તો, એ પરીક્ષા માટે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે દર્શાવો કે કણોના તંત્રનું કુલ વેગમાન એ તંત્રના દ્રવ્યમાન અને તેના દ્રવ્યમાનના કેન્દ્રના વેગના ગુણાકાર જેટલું હોય છે. જુઓ દોસ્તો, આપણે આગળ ભણી ગયા કે M V is equal to M one V one વત્તા એમ ટુ વી ટુ વત્તા so also M N V N. ભણી ગયા ને આપણે કે M V is equal to M one V one વત્તા એમ ટુ વી ટુ વત્તા so also M N V N. હવે દોસ્તો, આપણને ખબર છે કે આપણે ચેપ્ટર નંબર ચાર સમતલમાં ગતિ ભણ્યા ત્યારે ભણ્યા હતા કે કણોનું વેગમાન પી બરાબર દ્રવ્યમાન એમ ગુણ્યા વેગ વેગ વી બરાબર પી બરાબર એમ વી. છતાં બીજું ભણ્યા હતા કે પી નું વિકલન કરો એટલે ડીપી બાય ડીટી બરાબર એફ. કઈ રીતે મળે છે એ તમને શીખવાડી દીધું. જો આપણે ફરીથી શીખી લઈએ કે ડીપી બાય ડીટી કરું, અહીંયા લખું છું દોસ્તો કે ડીપી ભાગ્યા ડીટી કરું બરાબર ના બરાબર એમ એમ ના એમ વી નું વિકલન થશે D V by D T, D V by D T, D V by D T બરાબર એ લખાય, એમ એમ ના એમ, તો M into D V by D T બરાબર એફ લખાય. તો આની જગ્યાએ એફ લખી શકું, તો આવી ગયું F is equal to D P by D T, બરાબર? તો અહીંયા થશે ડીપી બાય ડીટી બરાબર એફ ને પી બરાબર એમ વી. કઈ રીતે આવી એ તમને બતાવ્યું. હવે દોસ્તો, એન કણોના તંત્રનું રેખીય વેગમાન છે, તો તંત્રના બધા કણો સ્વતંત્ર રીતે રેખીય વેગમાનના સદિશ સરવાળા જેટલું હોય છે, આપણને ખબર છે. તો પી is equal to શું લખી શકાય? પી વન વત્તા પી ટુ વત્તા સો ઓલ્સો પી એન.
પી ના પી દોસ્તો એમને એમ, પણ P one P two P three so also P N બરાબર શું લખાય? એમ વન વી વન વત્તા એમ ટુ વી ટુ વત્તા so also M N V N. ક્યાંથી આવી? તો પી બરાબર એમ વી સાથે આવી. આ સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવી, આ સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવી દઈએ તો શું થશે? તો સમીકરણ એક અને સમીકરણ બે ઉપરથી ખબર પડે કે પી બરાબર શું થાય છે? એમ વી. તો આના ઉપરથી આપણને ખબર પડી કે તમે જોઈ શકો છો કણોના તંત્રનું કુલ વેગમાન, કુલ વેગમાન પી એક દ્રવ તંત્રના કુલ દ્રવ્યમાન અને દ્રવ્યમાન કેન્દ્રના વેગ બંનેના ગુણાકાર જેટલું હોય છે. તો આમ સાબિત કર્યું દોસ્તો આપણે કે કણોના તંત્રનું કુલ વેગમાન, કણોના તંત્રનું કુલ વેગમાન એ તંત્રના કુલ દ્રવ્યમાન અને દ્રવ્યમાન કેન્દ્રના ગુણાકાર જેટલું હોય છે. ચાલો ક્લિયર? પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી થિયરી કહી શકાય દોસ્તો. આના પછી કણોના બનેલા તંત્ર માટે ન્યૂટનના ગતિનો બીજો નિયમ મેળવો અને લખો. આ પણ થિયરી દોસ્તો પરીક્ષા માટે આઈએમપી કહેવાય. કણોના બનેલા તંત્ર એના માટે ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખવાનો છે અને મેળવવાનો છે. આપણે ભણી ગયા દોસ્તો આગળ કે કણોના તંત્રનું રેખીય વેગમાન પી બરાબર શું? તો પી બરાબર એમપી. બંને બાજુ દોસ્તો હું સમયની સાપેક્ષે વિકલન કરું તો ડીપી બાય ડીટી બરાબર એમ વી ની જગ્યાએ થશે ડીવી બાય ડીટી. તો ડીપી બાય ડીટી બરાબર એમ એમના એમ ડીવી બાય ડીટી ની જગ્યાએ થશે એ, તો ડીપી બાય ડીટી બરાબર એમ એ, એમ એમ ના એમ અને ડીપી બાય ડીટી એમ એને આપણે લખીએ છીએ એફ, પણ અહીંયા અલગ પડે માટે એફ એક્ઝિટ લખું. તો સમીકરણ તમે જોઈ શકો છો બીજું અને ત્રીજા ઉપરથી આપણને ખબર પડે, અથવા બીજા અને ત્રીજા ઉપરથી, આ બંને ઉપરથી ખબર પડશે કે જો એમ એ બરાબર એફ એક્ઝિટ તો ડાયરેક્ટ ડીપી બાય ડીટી બરાબર એફ એક્ઝિટ લખાય. તો ડીપી બાય ડીટી બરાબર શું થશે? F exit. તો આમ દોસ્તો જે કણોના બનેલા તંત્ર માટે, જે કણો એમાં બનેલા તંત્ર માટે ન્યૂટનના ગતિનો બીજો નિયમ છે કે તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ, તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ તંત્રના કુલ રેખીય વેગમાન, સમજો દોસ્તો, તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ તંત્રના કુલ રેખીય વેગમાન, તંત્રના કુલ રેખીય વેગમાન ના ફેરફારના દર જેટલું હોય છે, ફેરફારના દર જેટલું હોય છે. આ માટે તંત્ર માટે એમ કહેવાય ન્યૂટનના ગતિનો બીજો નિયમ મળે. તો ફરીથી તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ એફ તંત્રના કુલ રેખીય વેગમાન એટલે કે પી એના ફેરફારના દર એટલે કે ડીપી બાય ડીટી જેટલું હોય છે. ચાલો ક્લિયર દોસ્તો? તો આમ દોસ્તો આપણે કણોના બનેલા તંત્ર માટે ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખ્યો અને એને આપણે મેળવ્યો છે.
એના પછી કણોના બનેલા તંત્ર માટે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ લખો અને સમજાવો. પરીક્ષામાં પૂછાઈ શકે દોસ્તો, આઈએમપી થિયરી કહી શકાય કે કણોના બનેલા તંત્ર માટે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ લખો અને સમજાવો. આપણે દોસ્તો ન્યૂટનના ગતિનો બીજો નિયમ હમણાં જ ભણ્યા કે ડીપી બાય ડીટી બરાબર એફ આર બરાબર. હવે દોસ્તો કણોના તંત્ર પર લાગતા બાહ્ય બળોનો સરવાળો શૂન્ય હોય તો ડીપી બાય ડીટી બરાબર શું થઈ જાય? તો શૂન્ય. ક્લિયર? ડીપી બાય ડીટી બરાબર શૂન્ય તો ડીપી બરાબર પણ શું થઈ જાય? શૂન્ય. એટલે કે પી નું વિકલન શૂન્ય થાય છે. તો એનો મતલબ શું થયો કે જેટલો પી વન છે એટલો જ પી ટુ છે, બરાબર. એટલે આનો મતલબ એમ થયો કે રેખીય વેગમાન કેવું રહે છે? અચળ રહે છે. રેખીય વેગમાન કેવું રહે છે દોસ્તો? અચળ રહે છે. તો ખબર પડી ગઈ કે પી બરાબર અચળ છે. હવે ત્રણ સદિશ જે ત્રણ અદિશ સમીકરણ સમતુલ્ય કરીએ કે પહેલા પીએક્સ બરાબર સી વન લખવું, પી પી પીવાય બરાબર સી ટુ લખવું, પી ઝેડ બરાબર એટલે કે પી થ્રી બરાબર સી થ્રી લખવું. અહીંયા પી થ્રી લખ્યું છે એની જગ્યાએ દોસ્તો આપણે પી ઝેડ લખીશું. પી થ્રી લખ્યું છે એની જગ્યાએ આપણે પી ઝેડ લખીશું. તો પી ઝેડ બરાબર સી થ્રી, આવું આપણે યાદ રાખીશું. ચલો ક્લિયર? તો અહીંયા દોસ્તો પીએક્સ, પીવાય, પીઝેડ એ કુલ રેખીય વેગમાન પી ના અનુક્રમે એક્સ વાય ઝેડ પરના ઘટકો છે અને સી વન, સી ટુ અને સી થ્રી એ શું છે? તો અચળાંકો છે. સી વન, સી ટુ અને સી થ્રી એ શું છે? અચળાંકો છે. હવે દોસ્તો એનો નિયમ જુઓ, રેખીય વેગમાન સંરક્ષણનો નિયમ જુઓ. જ્યારે કણોના તંત્ર પર લાગતું કુલ બાહ્ય બળ શૂન્ય હોય, જ્યારે કણોના તંત્ર પર લાગતું કુલ બાહ્ય બળ શૂન્ય હોય તો તંત્રનું કુલ રેખીય વેગમાન કેવું રહે છે? તો અચળ રહે છે. ફરીથી બોલું, જ્યારે કણોના તંત્ર પર લાગતું કુલ બાહ્ય બળ શૂન્ય હોય તો તંત્રનું કુલ રેખીય વેગમાન અચળ રહે છે અને આને કહેવાય છે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ. ક્લિયર? ફરીથી બોલું છું, નિયમ ખાસ તૈયાર કરી નાખવાનો કે જ્યારે કણોના તંત્ર પર લાગતું કુલ બાહ્ય બળ શૂન્ય હોય તો તંત્રનું કુલ રેખીય વેગમાન કેવું રહે છે? અચળ રહે છે. આને કહેવાય છે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ. તો દોસ્તો એમ એ બરાબર એફ પરથી આપણે એફ એ બાહ્ય બળોનું પરિણામી બળ છે. જો F is equal to zero હોય તો એનો મતલબ શું છે કે M A is equal to zero, અને M A is equal to zero હોય તો એમ તો દ્રવ્યમાન છે એટલે એ ઝીરો હોઈ શકે નહીં, માટે શું ઝીરો હોય? A is equal to zero. શું ઝીરો હોય? A is equal to zero એટલે કે પ્રવેગ is equal to zero. તો આપણે લખી શકીએ કે જ્યારે તંત્ર પરનું કુલ બાહ્ય બળ શૂન્ય હોય તો દ્રવ્યમાન કેન્દ્રનો વેગ અચળ રહે. વેગ અચળ એટલે એનો મતલબ શું છે કે વી બરાબર અચળ.
વેગ અચળ એટલે એનો મિનિંગ શું થયો? વી બરાબર અચળ. અને વી અચળ હોય તો એનું વિકલન કરું, ડીવી ભાગ્યા ડીટી કરું તો જવાબ કેવો થઈ જાય? શૂન્ય થઈ જાય. ડીવી ભાગ્યા ડીટી કરું એટલે જવાબ કેવો થઈ જાય છે? શૂન્ય થઈ જાય છે. બરાબર. આના ઉપરથી હજી આગળ લખી શકીએ તો A is equal to dV by dt, જે તમને સમજાવ્યું એ જ છે કે જો એ બરાબર ઝીરો હોય તો ડીવી બાય ડીટી બરાબર ઝીરો હોય, એટલે કે એનો મતલબ એમ છે કે વી કેવો હોય છે? અચળ હોય છે. તો આપણે ફરીથી એક લખી શકીએ કે જો તંત્ર પરનું કુલ બાહ્ય બળ શૂન્ય હોય તો દ્રવ્યમાન કેન્દ્રનો વેગ અચળ હોય છે. આ બંને સેમ જ છે, બરાબર. ખાલી બીજી વખત લખ્યો છે કે જો તંત્ર પરનું કુલ બાહ્ય બળ શૂન્ય હોય તો દ્રવ્યમાન કેન્દ્રનો વેગ અચળ હોય છે. ચાલો ક્લિયર. એના પછી દોસ્તો રેડિયમ ન્યુક્લિયસના વિભંજનની ઘટનામાં રેખીય વેગમાનના સંરક્ષણ થાય છે તે સમજાવો. થિયરી એકદમ નાની છે દોસ્તો, પણ આઈએમપી થિયરી કહી શકાય, કારણ કે જ્યારે હાર્ડ પેપર હોય ત્યારે આવા જ પ્રશ્નો મૂકવામાં આવે છે. બરાબર, આપણે ખાસ યાદ હોવું જોઈએ. થિયરિકલ છે એટલે કંઈ એટલું બધું છે નહીં અને મજા આવે એવી થિયરી છે. રેડિયમ ન્યુક્લિયસ છે એનું વિભંજન થાય ત્યારે શું થશે? તો એ રેડોનનો ન્યુક્લિયસ અને આલ્ફા કણ મળશે. રેડોનનો ન્યુક્લિયસ મળશે અને આલ્ફા કણ મળશે, જે દોસ્તો આંતરિક બળોના કારણે મળે છે અને બાહ્ય બળોને અવગણી શકાય એટલા નાના હોય છે. બાહ્ય બળોને તમે અવગણી શકો તેટલા નાના હોય છે. માટે રેડિયમના ન્યુક્લિયસોને વિભંજન થાય ત્યારે રેડોનનો ન્યુક્લિયસ અને આલ્ફા કણ મળે, જે આંતરિક બળોને કારણે મળે અને બાહ્ય બળોને અવગણી શકાય, બાહ્ય બળોને અવગણી શકાય એટલા જ નાના હોય છે. હવે દોસ્તો રેડિયમના ન્યુક્લિયસનું વિભંજન થાય તો રેખીય વેગમાનના સંરક્ષણના નિયમ મુજબ જોવામાં આવે તો આ તંત્રનું જે વિભાજન થાય એના પહેલાનું વેગમાન અને વિભંજનને કારણે જે રેડોન અને આલ્ફા કણ મળે છે એનું વેગમાન એટલે કે અંતિમ વેગમાન, પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન નો સરવાળો કેવો હોય છે? તો સમાન હોય છે. સમજાણું દોસ્તો કે જ્યારે આપણે રેડિયમ રેડિયમના ન્યુક્લિયસનું વિભંજન થાય ત્યારે રેખીય વેગમાન સંરક્ષણના નિયમ અનુસાર જોવામાં આવે તો તંત્રના વિભાજન થતાનું પહેલાનું વેગમાન અને ત્યારબાદ વિભંજન થઈ જાય અંતિમ વેગમાન. તો અંતિમ વેગમાન કયું છે? તો રેડોન અને આલ્ફા કણ ના વેગમાનનો સરવાળો કેવો હોય છે? તો સમાન હોય છે. અને એના માટે દોસ્તો રેડોન અને આલ્ફા કણ એવી રીતે જુદા જુદા ગતિમાન થાય છે કે જેથી તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર ઈ એક જ દિશામાં ગતિ કરે છે. તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર છે એ એક જ દિશામાં ગતિ કરે છે, જે રેડિયમના ન્યુક્લિયસના ગતિની દિશામાં છે. રેડિયમનું ન્યુક્લિયસ હોય છે એના ગતિની દિશામાં હોય છે. આકૃતિમાં બતાવેલું છે, આપણે આકૃતિ જોઈએ છીએ.
ત્યારબાદ જો દોસ્તો આપણે એવી નિર્દેશન ફ્રેમમાંથી ન્યુક્લિયસ, એવી નિર્દેશન ફ્રેમ કે જે રેડિયમના ન્યુક્લિયસનું ક્ષય થાય, વિભાજન થાય વિભંજન થાય અને એનું અવલોકન કરવામાં આવે દોસ્તો, તો જેના દ્રવ્યમાન કેન્દ્ર સ્થિર હોય તો ઉત્પન્ન થયેલા કણોની ગતિ, ઉત્પન્ન જે થાય એના કણોની ગતિ એકબીજાની નજીક અને પરસ્પર વિરુદ્ધ, એકબીજાની નજીક અને પરસ્પર વિરુદ્ધ દિશામાં એવી રીતે ગતિ કરે છે કે જેથી તેમનું દ્રવ્યમાન કેન્દ્ર સ્થિર રહે છે. એવી રીતે ગતિ કરશે કે જેનું દ્રવ્યમાન કેન્દ્ર કેવું રહે છે? સ્થિર રહે છે. તમે જોઈ શકો છો આ રેડિયમ કણ છે, અહીંથી એનું વિભાજન થશે, આ રેડોન કણ, અહીંયા હિલિયમ કણ એટલે આલ્ફા કણ મળશે, બરાબર. પણ જ્યારે અહીંયા એક જ કેન્દ્ર સ્થિર હોય ત્યારે એક જ દિશામાં હોય એટલે ત્યારે સ્થિર રહે છે. ક્લિયર? જે આકૃતિ બી માં દર્શાવેલું ને, આપણે આકૃતિ એ અને આકૃતિ બી મેં તમને કીધું જે આકૃતિમાં દર્શાવેલું છે એ આપણે જોઈએ તો એ વસ્તુ મેં તમને સમજાવી. ચલો ક્લિયર. એના પછી આગળ છેલ્લો લાસ્ટ પોઈન્ટ છે કે કણોના તંત્રની ઘણી સમસ્યાઓ, કણોના જે તંત્ર દ્વારા ઘણી સમસ્યાઓ નિર્દેશને નિર્દેશ ફ્રેમ તરીકે પ્રયોગશાળાને બદલે દ્રવ્યમાન કેન્દ્રોને લેવાથી કાર્ય કેવું રહે છે? તો ઘણું જ અનુકૂળ રહે છે. તો આપણે જે કણોના તંત્રની ઘણી સમસ્યાઓ છે દોસ્તો, એને આપણે નિર્દેશ ફ્રેમ તરીકે લેવા, નિર્દેશ ફ્રેમમાં જે પ્રયોગશાળામાં નિર્દેશ ફ્રેમ તરીકે લઈએ એના જગ્યાએ દોસ્તો દ્રવ્યમાન કેન્દ્રને લઈએ, એના જગ્યાએ દોસ્તો આપણે દ્રવ્યમાન કેન્દ્રને લઈએ તો કાર્ય કરવું કેવું રહે છે? તો ઘણું જ અનુકૂળ રહે છે. તમારે જે કાર્ય કરવું દોસ્તો કેવું રહે છે? ઘણું જ અનુકૂળ રહે છે. ક્લિયર? તો દોસ્તો આમ રેડિયમ ના ન્યુક્લિયસ વિભંજનની જે ઘટના, એમાં રેખીય વેગમાનનું સંરક્ષણ થાય છે એ વસ્તુ આપણે સમજાય. ક્લિયર? તો આમ આ સાથે દોસ્તો આપણે આજના લેક્ચરની અંદર કેટલી થિયરીઓ ભણ્યા? તો એન કણોના બનેલા તંત્ર માટે દ્રવ્યમાન કેન્દ્રનો વેગ અને સૂત્ર મેળવ્યું. ત્યારબાદ કણોના તંત્રનું કુલ વેગમાન અને તંત્રના કુલ દ્રવ્યમાન અને તેના દ્રવ્યમાન કેન્દ્રના વેગના ગુણાકાર જેટલું હોય છે એ પણ આપણે સાબિત કર્યું. એના પછી કણોના બનેલા તંત્ર માટે ન્યૂટનના ગતિનો બીજો નિયમ મેળવ્યો અને એ નિયમ પણ લખ્યો. એના પછી દોસ્તો આપણે એના પછી દોસ્તો આપણે કણોના બનેલા તંત્ર માટે ન્યૂટનના બીજો નિયમ મેળવ્યો અને લખ્યો. એના પછી કણોના બનેલા તંત્ર માટે રેખીય વેગમાનના સંરક્ષણનો નિયમ લખી અને સમજાયો. અને છેલ્લે રેડિયમના ન્યુક્લિયસના વિભંજનની જે ઘટના છે એમાં રેખીય વેગમાનનું સંરક્ષણ થાય છે એ પણ દોસ્તો આપણે સમજાયું. તો અતિ મહત્વની દોસ્તો આપણે પાંચ થિયરી, આજે આપણે પાંચ થિયરી એક જ ટોપિક છે પણ એના નાના નાના પ્રશ્નો સ્વરૂપમાં પાડી અને પાંચ ક્વેશ્ચન આપણે શીખ્યા જે પરીક્ષાની દ્રષ્ટિએ દોસ્તો મોસ્ટ આઈએમપી કહી શકાય.
બરાબર? પરીક્ષામાં આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે અને મેં તમને કહ્યું પ્રમાણે આપણે લાસ્ટ ક્વેશ્ચન શીખ્યા કે રેડિયમના ન્યુક્લિયસના વિભંજનની જે ઘટનામાં રેખીય વેગમાનનું સંરક્ષણ થાય છે. આવો ક્વેશ્ચન જ્યારે પેપર ટફ પૂછે છે, પેપર હાર્ડ પૂછે, ટ્વિસ્ટ કરે, ત્યારે આવો પ્રશ્ન પૂછાતો હોય છે. ઘણા વિદ્યાર્થીઓ રેખીય વેગમાનનું સંરક્ષણ સમજી અને ડાયરેક્ટલી સૂત્ર તારવી દે છે, પરંતુ અહીંયા રેડિયમ માટેની વાત કરેલી છે. રેડિયમના ન્યુક્લિયસનું વિભંજન થાય એ ઘટનાની વાત કરેલી છે. તો આપણે પ્રશ્નને દોસ્તો પહેલા સમજવો પડે અને ત્યારબાદ એને પછી આપણે વિસ્તારથી લખવો પડે. ક્લિયર દોસ્તો? તો આમ આજના લેક્ચરની અંદર આપણે પાંચ સિરીઝ શીખ્યા, અતિ મહત્વની હતી. જો દોસ્તો તમને ખરેખર વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવનારા બધા જ વિડીયો તમને ખબર છે આપણે ડે બાય ડે રોજ જેટલેથી આજે વિડીયો પૂરો કરીએ એટલેથી એક ટોપિકથી જ આગળ આપણે જઈએ છીએ. એટલે ડે બાય ડે આપણે સિસ્ટમથી ટોપિક મુજબ આપણે વિડીયો મૂકીએ છીએ. તો જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે અને બાજુમાં જે બેલ આઇકન આપેલું છે એને પ્રેસ કરેલું હશે તો આવનારા બધા જ વિડીયો જે આપણે રોજ વિડીયો મૂકીએ છીએ એની નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળી જશે અને તમે શાંતિથી ઘરે બેઠા બેઠા અભ્યાસ કરી શકશો. ઓકે દોસ્તો, તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.